Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું આખું વરસ સ્ટોર કરી શકીએ એવા આપણે સાબુદાણાના પાપડ લઈને આવી છું. જે અહીંયા પાપડ છે એ સરસ એવા તમારા ફૂલશે અને એકદમ પરફેક્ટ માપ સાથે આપણે અહીંયા સાબુદાણાના પાપડ બનાવીશું. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. અને અહીંયા સૌથી પહેલાં સાબુદાણાના પાપડ બનાવવા માટે તમારે અહીંયા આ રીતનું પ્લાસ્ટિક લઈ લેવાનું, કાં તો પછી આવું પ્લાસ્ટિક ના હોય તો તમારે કોઈ બી કોટનનો દુપટ્ટો લઈને આ રીતે તમારે પાથરી દેવાનું રહેશે. પહેલાં અમુક નાની નાની તૈયારી તમે જો કરી રાખશો તો તમારે અહીંયા પાપડ બનાવતી વખતે તમારે ઊભું નહીં રહેવું પડે. એટલા માટે અહીંયા આ રીતે પ્લાસ્ટિક કાં તો પછી કાપડ કોટનનું હોય એ રીતનું તમારે પાથરીને પહેલાં જ રેડી કરી દેવાનું. હવે સાબુદાણાના પાપડ બનાવવા માટે સૌથી પહેલાં તમારે સાબુદાણા લઈ લેવાના રહેશે. અહીંયા મેં એક વાટકી જેવા પહેલાંથી સાબુદાણા પલાળીને રાખી લીધેલા છે. આ રીતના સરસ તમારા પલળીને રેડી થવા જોઈએ. એકદમ સરસ મેશ થઈ જાય એવા જ તમારે સાબુદાણા પલાળીને રાખવાના છે. અહીંયા સાબુદાણા તમે જો 1થી 2 વાટકી જેવા લીધા હોય કાં તો પછી 1 કિલો જેવા તમે લીધા હોય એ પ્રમાણે તમારી સામે બટેટા લેવાના છે. અહીંયા મેં 1થી 1.5 કપ જેવા સાબુદાણા લીધા હતા, એની સામે મેં અહીંયા 3 બટેટા લીધા છે. અહીંયા બટેટા તમારે બાફીને લેવાના છે. 3 મીડિયમ સાઇઝના બટેટા લેવાના, એને આ રીતે તમારે બાફીને રેડી કરવાના. હવે સાબુદાણાના પાપડ બનાવવા માટે આપણે પાણીનું માપ જોઈ લઈએ. તો એની માટે તમારે એક કઢાઈમાં પાણી લઈ લેવાનું છે. અહીંયા આપણે 2થી 2.25 કપ જેટલું પાણી લેશું, એટલે 1.5 કપ જેવું મેં સાબુદાણા લીધા હતા, એની સામે તમારે 2થી 2.25 કપ જેટલું પાણી લેવાનું છે. અહીંયા જે વાટકીથી તમે કે જે કપથી સાબુદાણા માપીને લીધા હોય એ જ કપથી કે એ વાટકીથી તમારે પાણીનું માપ લેવાનું છે. તો અહીંયા તમને પાણીનું માપ તમને પરફેક્ટ ખબર પડશે. તો અહીંયા આ રીતે પાણી તમારે લઈ લેવાનું અને એમાં પછી થોડુંક મીઠું એડ કરવાનું. મીઠું અહીંયા બહુ વધારે એડ નહીં કરવાનું. તમે અહીંયા સિંધો મીઠું, જે બી ઉપવાસનું મીઠું ખાતા હોય એ પણ તમે અહીંયા લઈ શકો છો. મીઠું એડ થઈ જાય પછી તમારે અહીંયા ટેસ્ટ પ્રમાણે તમારે અહીંયા લીલા મરચાં વાટીને એડ કરી દેવાના અને 1 ચમચી જેવું જીરું એડ કરી દેવાનું. હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી દેવાનું છે અને અહીંયા પાણી થોડું ગરમ થાય ત્યાં સુધી તમારે પાણીને ગરમ કરવાનું છે. અહીંયા પાણી આ રીતે ગરમ થાય તમને દેખાશે ત્યારે તમારે જે સાબુદાણા પલાળીને રાખ્યા છે બધા એડ કરી દેવાના અને સતત તમારે આને હલાવતું રહેવાનું છે. ગેસની ફ્લેમ તમારે લો ટુ મીડિયમ રાખીને તમારે સાબુદાણાને સતત હલાવવાના. જો હલાવશો નહીં તો નીચે બેસી જશે અને તમારા અહીંયા પાપડ સારા નહીં બને.
અહીંયા આ સાબુદાણા સરસ એવા ટ્રાન્સફરન્ટ થાય એટલું તમારે સાબુદાણાને પાણીની સાથે તમારે ચડાવવાનું છે. તો અહીંયા સાબુદાણા નીચે ચીપકે નહીં એની માટે તમારે સતત હલાવતું રહેવાનું છે. પાણી તમારે અહીંયા જ્યારે બી તમે એડ કરો, તમને જો માપનું ખબર ના પડે તો શરૂઆતમાં પાણી તમારે ઓછું જ એડ કરવાનું. તમને જો પાછળથી ઓછું લાગે તો તમે એડ કરી શકો છો. તમે જોઈ શકો છો કે જેમ જેમ સાબુદાણા ચડશે એમ થોડું પાણી તમને અહીંયા ઘટ થતું લાગશે અને સાબુદાણા ઉપર તરવા લાગશે. આ રીતે સાબુદાણા ઉપર ચડવા થશે ત્યારે આવી રીતે તરતા હશે ત્યારે તમારે આની અંદર એડ કરવાનું છે જે આપણે બટેટા બાફીને રાખ્યા છે એ તમારે એડ કરવાના છે. તો અહીંયા બટેટા બાફતા ટાઈમે તમારે બટેટાને આ રીતે મેશ કરી દેવાના છે. અહીંયા હાથેથી તમારે મેશ નથી કરવાના, છીણીને તમારે બટેટાને આની અંદર એડ કરવાના છે. બટેટાના ગઠ્ઠા ન રહે એ રીતે તમારે આની અંદર મિક્સ કરી દેવાનું છે. એકદમ જ એક રસ રીતે બટેટા મિક્સ થઈ જવા જોઈએ. તમે જોઈ શકો છો આવી રીતે બટેટાને છીણીને જ એડ કરવાના, હાથેથી મેશ કરીને એડ નહીં કરતા, નહીં તો ગઠ્ઠા જલ્દી ઓગળશે નહીં અને અહીંયા પાપડ તમારા સરસ નહીં બને. તમે જેમ હલાવશો એમ બટેટા મિક્સ થઈ જશે અને આ રીતે જે સાબુદાણાના પાપડનું મિશ્રણ છે એ સરસ એવું એક રસ થઈ જશે અને આ રીતે ઘટ થઈ જશે. થોડીવાર પછી તમે જોશો તો સાબુદાણા આ રીતે ટ્રાન્સફરન્ટ થઈ ગયેલા તમને દેખાશે અને એકદમ જ બેટર તમારું ઘટ થઈ જશે. હવે અહીંયા આપણે અડધીથી એક ચમચી જેવા ચીલી ફ્લેક્સ એડ કરીશું, જેથી પાપડનો દેખાવમાં સરસ લાગે. અને અહીંયા તમને જો ચીલી ફ્લેક્સ એડ ના કરવા હોય તો અહીંયા તમે સફેદ તલનો બી ઉપયોગ કરી શકો છો. અને જો તમારે તલ કે ચીલી ફ્લેક્સ કે પછી લીલા મરચાં બી એડ ન કરવા હોય તો સ્કીપ કરી શકો છો. 10થી હવે સાબુદાણા બી સરસ એવા ટ્રાન્સપરન્ટ થઈ ગયેલા છે અને બટેટા બી સરસ એવા મિક્સ થઈ ગયા છે. અને અહીંયા આ રીતનું બેટર રેડી થઈ જાય ત્યારે તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આ પેનને નીચે ઉતારીને રૂમ ટેમ્પરેચર ઉપર આપણે ઠંડુ થવા દેવાનું છે. અહીંયા આ રીતનું તમારે પતલું જ રાખવાનું છે, બહુ ઘટ્ટ નથી કરવાનું, કારણ કે ઠંડુ થશે એટલે ઘટ્ટ થઈ જશે. થોડીવાર પછી તમે જોશો તો અહીંયા આ સાબુદાણાનું બેટર તમારું આ રીતે ઘટ થઈ ગયેલું હશે. જો અહીંયા તમને બહુ એમ લાગે ઘટ થઈ ગયું છે તો અહીંયા થોડુંક તમારે ગરમ પાણી એટલે કે 2થી 3 ચમચી જેવું ગરમ પાણી એડ કરીને આ બેટરને એડજસ્ટ કરી દેવાનું રહેશે. હવે એક રીત વખત આને હલાવી દેવાનું અને પછી તમે જે પ્લાસ્ટિક કે કોટનનું કપડાં આ રીતે પાથરી હોય એના ઉપર તમારે આ રીતે મીડિયમ સાઇઝનું ચમચીનું માપ લઈને તમારે આ રીતે થોડું બેટર લેવાનું અને આ રીતે પ્લાસ્ટિક ઉપર તમારે પાથરીને જે સાઇઝના તમારે પાપડ બનાવવા હોય, નાના મોટા, એ સાઇઝના તમારે પાપડ બનાવીને રેડી કરવાનું છે. બહુ પતલા નહીં અને જાડા નહીં, એ રીતનું તમારે પાપડ બનાવવાના. એવી જ રીતે આપણે સાઈડમાં બીજું બી બનાવી લઈએ. ઇઝીલી જો આ રીતે ન પડે અને બહુ ઘટ થઈ જાય, બહુ સ્પ્રેડ ન થાય, તો મેં જેમ પહેલાં બી કીધું કે થોડું પાણી, ગરમ પાણી નાખીને તમારે થોડુંક બેટરને ઢીલું કરી દેવાનું, કારણ કે આ સાબુદાણા અને બટેટા મિક્સ કરેલા છે એટલે આ જલ્દી ઠરી જશે. આવી જ રીતે આપણે બધા જ પાપડ બનાવીને રેડી કરી લઈએ. તમે જોઈ શકો છો કે બધા જ પાપડ આપણા સરસ બની ગયા છે, એકદમ સરસ સફેદ બનેલા છે અને જરા બી અહીંયા સાબુદાણા કે બટેટા બળ્યા નથી. તો આપણે આને આ જ રીતે તમારે પંખા નીચે કે પછી તડકામાં તમે પાથરીને રેડી કરી શકો છો. મેં અત્યારે પંખામાં જ પાથર્યું છે પ્લાસ્ટિક. આપણે આખો દિવસ તમારે આ રીતે પંખામાં પાથરવાનું. થોડીવાર પછી એટલે કે રાતના સમયે તમે જોશો તો ઉપરથી તમને આ રીતે ડ્રાય થઈ ગયેલું તમને દેખાશે. ઉપરથી થોડું ડ્રાય થઈ જાય પછી તમારે આ રીતે એને ધીરેથી લઈને ફરાવી લેવાનું છે. જોઈ શકો છો કે નીચે જરા બી પાપડ ચીપક્યા નથી. અને બીજી સાઈડ આપણું ભીનું હશે એને આ રીતે સુકાવા માટે આપણે બધા જ પાપડને ફરાવી દેવાના છે. જો પાપડને ફરાવતા તૂટી જાય તો તમારે એ પાપડને ફરાવવાનું નહીં. જે પાપડ ઉપરથી એકદમ સુકાઈ ગયા હોય ત્યારે જ તમારે આને ફરાવવાનું રહેશે. તો એવી જ રીતે આપણે બધા જ પાપડને આ રીતે તમારે ફરાવીને રેડી કરી લેવાનું છે. પાપડ જો ભીના હશે, જો તૂટી જાય તો તમારે નહીં ફરાવવાના, ઉપરથી સુકાઈ ગયા હોય તો જ ફરાવવાના. હવે આપણે એક દિવસ, આખો દિવસ તમારે આ રીતે જ પાપડને ફરાવતું રહેવાનું અને સુકાવાના છે. એવી જ રીતે આપણે આ પ્રોસેસથી તમારે 2થી 3 દિવસ સુધી કરવાનું છે. તડકામાં તમારે આ પ્રોસેસ તમે 2 દિવસમાં સરસ આ રીતે સુકાઈ જશે પાપડ. તમે જોઈ શકો છો અહીંયા આ 2થી 3 દિવસ સુકાઈ ગયેલા પછીના હું બતાવું છું તમને, એકદમ જ સરસ સુકાઈ ગયા છે અને એકદમ ક્રિસ્પી પાપડ બની ગયા છે. જરા બી તમારું અંદર ભેજ હોય કે ન સુકાયા હોય ને અંદરથી ભીનું હોય તો પાપડને બરાબર તડકામાં તપાવીને તમારે આને ડબ્બામાં ભરવાના રહેશે. જો જરા બી ભીના હશે તો આમાં ભેજ લાગીને જલ્દી બગડી જશે. હવે અહીંયા પાપડ હું તમને તળીને બતાવું કેવા બન્યા છે. તો સાબુદાણાના પાપડ તળવા માટે આપણે સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ અહીંયા તમારું બરાબર ગરમ હોવું જોઈએ. અહીંયા તેલ ગરમ થાય એટલે તમે આ રીતે સાબુદાણાનો એક પાપડ નાખીને જોશું, ધીરેથી આ રીતે ફૂલીને ઉપર આવી જશે. ત્યારે તમારે ઝારાની મદદથી પાપડને બધી બાજુ સરસ રીતે તળીને ફ્રાય કરીને તમારે આ રીતે બધા જ પાપડ તળીને રેડી કરી લેવાના. તમારે અહીંયા પાપડ સાબુદાણા સરસ રીતે ચડેલા હશે, બટેટાનું માપ પરફેક્ટ હશે, પાણીનું માપ પરફેક્ટ હશે તો તમારે અહીંયા સાબુદાણાના પાપડ એકદમ સરસ એવા બનશે. અહીંયા મેં ચીલી ફ્લેક્સ અને લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે, પણ તમે જો ઘરે તીખા પાપડ ન ખાતા હોય તો તમે અહીંયા ચીલી ફ્લેક્સ અને લીલા મરચાંનું તમે સ્કીપ કરી શકો છો. તો આવી જ રીતે તમે આખું સ્ટોર કરી શકો એવા સાબુદાણાના પાપડ બનાવજો, એકદમ સરસ બને છે. અહીંયા સરસ એવા તમારા ક્રિસ્પી અને એકદમ જ સોફ્ટ અંદરથી એવા બનીને રેડી થશે. તમે આખું વર્ષ સ્ટોર કરશો. તમારી ઘરે જો તડકો ના આવતો હોય તો પંખા નીચે બી આ પાપડને તમે 3થી 4 દિવસ માટે તમે સુકાવીને બનાવી શકો છો. અને તડકો જો આવતો હશે તો 2 દિવસમાં જ પાપડ બનીને રેડી થઈ જાય છે. તો આ રીતે તમે સાબુદાણાના પાપડ જરૂરથી બનાવજો. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો, શેર કરજો અને કેવી લાગી મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. Thank you for watching.